હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ સહિયારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન અને તેમાંય સ્વાધ્યાયપોથી આધારિત પાઠ 9, જેનું નામ છે આપણું ઘર પૃથ્વી. તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ પ્રશ્ન 1, જે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી એનો જવાબ લખવાનો છે. પહેલો પ્રશ્ન છે કે સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો એ આવશે બુધ. 0 અંશ અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો એ આવશે વિષુવવૃત્ત. ત્રીજું છે કે 23.5 અંશ ઉત્તર અક્ષાંશ અને 66.5 અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયું કટિબંધ આવેલું છે? તો એ આવશે સમશીતોષ્ણ કટિબંધ આવેલું છે. ચોથો પ્રશ્ન, પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો એ આવશે 66.5 અંશ. સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો જવાબ આવશે 2 વાર. છઠ્ઠું છે કે કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો એ આવશે ચંદ્રના. સાતમું છે કે સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં કેટલા ગણું વધારે છે? તો એ આવશે 28 ગણું. આઠમું છે કે સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા કેટલો સમય લાગે? તો જવાબ છે 8.25 મિનિટનો. નવમો પ્રશ્ન કે સૂર્યનું મુખ્ય આવરણ કયા વાયુનું બનેલું છે? તો એ આવશે હાઇડ્રોજન વાયુનું બનેલું છે. ત્યારબાદ પ્રશ્ન 10, સૌર પરિવારના કુલ કેટલા ગ્રહો છે? તો એ આવશે 8. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો એ આવશે શુક્ર. બારમું છે કે પૃથ્વી અને ગુરુની વચ્ચે કયો ગ્રહ છે? તો એ આવશે મંગળ. સૌરમંડળનો કયો ગ્રહ સૌથી મોટો છે? તો એ આવશે ગુરુ. યુરેનસ ગ્રહની શોધ ક્યારે થઈ હતી? તો એ આવશે ઈસવીસન 1781માં. સૂર્યમંડળના કયા ગ્રહ પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે? તો એ આવશે પૃથ્વી પર.
ત્યારબાદ પ્રશ્ન 16, નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી છે? તો એ છે 27. 17મો પ્રશ્ન, ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે? તો એ આવશે ઉત્તર. 18મો પ્રશ્ન, કુલ અક્ષાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? તો એ આવશે 181. કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? તો એ આવશે 360. 20મું છે કે નીચેના પૈકી કોણ સ્વયં પ્રકાશિત છે? તો એ આવશે સૂર્ય. ચંદ્રને કોના તરફથી પ્રકાશ મળે છે? તો એ આવશે સૂર્ય તરફથી પ્રકાશ મળે છે. ત્યારબાદ પ્રશ્ન 22, 22 ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો કોના તરફ પડવાના શરૂ થાય છે? તો એ આવશે મકરવૃત્ત તરફ. લીપ વર્ષ દર કેટલા વર્ષે આવે છે? તો દર 4 વર્ષે લીપ વર્ષ આવે છે. પ્રશ્ન 2 છે કે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા કે સૂર્ય ખાલી જગ્યા તારામંડળનો સ્વયં પ્રકાશિત તારો છે, તો એ આવશે મંદાકિની. ખાલી જગ્યા પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે, તો એ આવશે સૂર્ય. પૃથ્વી સૂર્યથી ખાલી જગ્યા કરોડ કિમી દૂર છે, તો એ આવશે 15. ખાલી જગ્યા સૂર્યથી ઘણો નજીકનો ગ્રહ છે, તો એ આવશે બુધ. પૃથ્વી પોતાની ધરી પર ખાલી જગ્યા કલાકમાં એક આંટો પૂરો કરે છે, તો આવશે 24 કલાક. છઠ્ઠી ખાલી જગ્યા, પૃથ્વી સૂર્યની આસપાસ લગભગ ખાલી જગ્યા દિવસમાં એક આંટો પૂરો કરે છે, તો 365 આવશે. ત્યારબાદ સાતમું છે કે ખાલી જગ્યા પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે, તો એ આવશે ચંદ્ર. ચંદ્રને ખાલી જગ્યા પ્રકાશિત કરે છે, તો એ આવશે સૂર્ય. ખાલી જગ્યા ગ્રહ નીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે, તો એની અંદર શનિ. યુરેનસ ગ્રહની શોધ ખાલી જગ્યા નામના ખગોળશાસ્ત્રીએ કરી, તો એ આવશે વિલિયમ હર્શલ. ત્યારબાદ 11મું, મહારાષ્ટ્રનું ખાલી જગ્યા સરોવર ઉલ્કા પડવાથી જ બનેલું છે, તો એ આવશે કોયના. 12મું છે કે ધ્રુવનો તારો ખાલી જગ્યા તારકના ઝુમખાની મદદથી શોધી શકાય, તો એ આવશે સપ્તર્ષિ. 13મું છે કે પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને ખાલી જગ્યા કહેવાય, તો એ આવશે અક્ષાંશ વૃત્ત. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓ ખાલી જગ્યા કહેવાય, તો એ આવશે રેખાંશ વૃત્ત.
15મી ખાલી જગ્યા કે ખાલી જગ્યા પૃથ્વીના બે સરખા ભાગ કરે છે, તો એ આવશે વિષુવવૃત્ત. ખાલી જગ્યા સિસ્ટમ દ્વારા અક્ષાંશ રેખાંશ ખૂબ સહેલાઈથી જાણી શકાય, તો એ આવશે જીપીએસ. 17મું છે કે ઇંગ્લેન્ડમાં લંડન શહેરના ગ્રીનિચ પરા પરથી પસાર થતા 0 અંશ રેખાંશ વૃત્તને ખાલી જગ્યા કહે, તો એ આવશે ગ્રીનિચ રેખા. 180 અંશ રેખાંશ વૃત્તને ખાલી જગ્યા કહે, તો એ આવશે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ખાલી જગ્યા રેખા ઓળંગતા તારીખ અને વાર બદલાય, તો એ આવશે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ખાલી જગ્યા પૃથ્વીની આસપાસ ફરે છે, તો એ આવશે ચંદ્ર. ખાલી જગ્યા પૂનમની રાત્રિએ જ થાય તો ચંદ્રગ્રહણ આવશે. પ્રશ્ન 3 છે કે વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના. પહેલું છે કે ચંદ્ર સ્વયં પ્રકાશિત છે, તો એ વિધાન ખોટું છે. બીજું, નેપચ્યુન લીલા રંગનો ગ્રહ છે, એ વિધાન સાચું છે. પૃથ્વી પર દોરેલી કાલ્પનિક આડી રેખાઓને અક્ષાંશ કહે છે, એ પણ વિધાન સાચું છે. ચોથું છે કે 21 જૂને કર્કવૃત પર શિયાળો હોય, તો એ વિધાન ખોટું છે. પાંચમું, હાઇડ્રોજન અને નાઇટ્રોજન વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય, એ વિધાન ખોટું છે. શનિ એ સૂર્યમંડળનો બાહ્ય ગ્રહ છે, આ વિધાન પણ ખોટું છે. શનિને પાઘડીયો ગ્રહ પણ કહે છે, તો એ વિધાન સાચું છે. વિશાખા નક્ષત્રમાં સોનાની ખરીદી કરવામાં આવે છે, એ વિધાન ખોટું છે. ત્યારબાદ નવમું વિધાન, ધ્રુવનો તારો દક્ષિણ ગોળાર્ધમાં જ દેખાય, તો એ વિધાન પણ ખોટું છે. દસમું, સૂર્યના સીધા કિરણો કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચે પડે, તો વિધાન સાચું છે. અગિયારમું છે કે ગ્રીનિચ રેખાથી પૃથ્વીના ઉત્તર અને દક્ષિણ એમ બે ભાગ પડે, એ વિધાન સાચું છે. બારમું વિધાન કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એટલાન્ટિક મહાસાગર પરથી પસાર થાય છે, તો વિધાન ખોટું છે. તેરમું છે, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી છે, તો વિધાન સાચું છે. 21 જૂને મકરવૃત્ત પર અને 22 ડિસેમ્બરે કર્કવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે, એ વિધાન ખોટું છે. 15મું છે કે ચંદ્રને પૃથ્વી તરફથી પ્રકાશ મળે છે, તો એ વિધાન પણ ખોટું છે. વિષુવવૃત્ત પર ખૂબ જ ઠંડી પડે છે, તો એ વિધાન ખોટું છે. 90 અંશ ઉત્તર અક્ષાંશ એ ઉત્તર ધ્રુવ કહેવાય, તો એ વિધાન સાચું છે.
ત્યારબાદ પ્રશ્ન 4 છે કે બંધ બેસતા જોડકા જોડો. તો બુધ એ આવશે સૂર્યની સૌથી નજીકનો ગ્રહ. બીજું છે કે શુક્ર તો સૌથી વધુ ચમકતો ગ્રહ, ગુરુ સૌથી મોટો ગ્રહ અને શનિ એને પાઘડીયો ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. બીજું જોડકું છે 0 અંશ અક્ષાંશ વૃત્ત, એને વિષુવવૃત્ત કહેવામાં આવે. 23.5 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત એને કર્કવૃત્ત કહેવાય. 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ વૃત્ત એને મકરવૃત્ત કહેવાય અને 0 અંશ રેખાંશ વૃત્ત એને ગ્રીનિચ રેખા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 5 કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. કે પૃથ્વીની ગતિઓ કેટલી છે અને કઈ કઈ? તો પૃથ્વીની ગતિઓ બે છે, એક દૈનિક ગતિ અને વાર્ષિક ગતિ. બીજું છે કે સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ શુક્ર છે. ત્રીજો પ્રશ્ન કે ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે? તો ધ્રુવનો તારો ઉત્તર દિશામાં જોવા મળે છે. ચોથું, 180 અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય? તો 180 અંશ રેખાંશ વૃત્ત આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના નામે ઓળખાય છે. પાંચમું છે કે કયા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે? તો બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળને આંતરિક ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, ઉત્તરાયણ એટલે શું? તો 22 ડિસેમ્બરે સૂર્યના સીધા કિરણો મકર વૃત્તથી ખસીને ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય, જેને ઉત્તરાયણ કહે છે. સાતમું છે કે સૌર પરિવારમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સૌર પરિવારમાં સૂર્ય, નવગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેનો સમાવેશ થાય છે. આઠમો પ્રશ્ન, પ્રકાશ અને ગરમી શેનાથી ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોજન વાયુનું હિલિયમમાં રૂપાંતર થવાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. નવમું છે કે સૂર્ય આપણને એટલે કે પૃથ્વીને શું આપે છે? તો સૂર્ય આપણને એટલે કે પૃથ્વીને ગરમી અને પ્રકાશ આપે છે. દસમું છે કે સૂર્યને સજીવોના પાલક તરીકે શાથી ઓળખવામાં આવે છે? તો પૃથ્વી ઉપરની તમામ જીવસૃષ્ટિ સૂર્યની ગરમી અને પ્રકાશથી જીવે છે, તેથી સૂર્યને સજીવોના પાલક તરીકે ઓળખવામાં આવે છે. સૌર પરિવારના 8 ગ્રહોના નામ જણાવો. તો સૌર પરિવારના ગ્રહોના નામ તો કે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન છે. 12મો પ્રશ્ન છે, કે કયો ગ્રહ પૃથ્વીના જોડિયા ભાઈ જેવો લાગે છે સાથી? તો શુક્ર ગ્રહ પૃથ્વી જેવો લાગે છે. તેનું કદ અને વજન લગભગ પૃથ્વી જેટલું જ છે તેથી. 13મો પ્રશ્ન કે કયા ગ્રહો નરી આંખે જોઈ શકાય છે? તો મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિને નરી આંખે જોઈ શકાય છે. શનિને પાઘડીયો ગ્રહ સાથી કહે છે. તો શનિની આસપાસ વીંટી આકારના લીલા રંગના ત્રણ તેજસ્વી વલયો આવેલા છે. આ વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી શનિને પાઘડીયો ગ્રહ કહેવામાં આવે છે. ત્યારબાદ 15મો પ્રશ્ન, યુરેનસ ગ્રહની શોધ કોને અને ક્યારે કરી? તો યુરેનસ ગ્રહની શોધ 1781માં વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ કરી હતી. 16મું છે કે ચંદ્ર પર જીવન નથી, શા માટે? તો ચંદ્ર પર વાતાવરણ ન હોવાથી ત્યાં જીવન નથી. 17મું છે કે બધા ગ્રહો સૂર્યની આસપાસ સાથી ફરે છે. તો સૂર્યના ગુરુત્વાકર્ષણ બળના કારણે બધા ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે. 18મું છે કે ઉલ્કા કોને કહે છે? તો આકાશમાં ફરતા પથ્થરના ટુકડા કે ગ્રહના નાના ભાગને ઉલ્કા કહે છે. ધ્રુવના તારાને કેવી રીતે શોધી શકાય? તો સપ્તર્ષિ તારાના ઝુમખાની મદદથી ધ્રુવના તારાને શોધી શકાય છે. પ્રશ્ન 20, ધ્રુવના તારાને દક્ષિણ ગોળાર્ધમાંથી સાથી જોઈ શકાતો નથી. તો ધ્રુવનો તારો ઉત્તર ભાગમાં જોવા મળે છે. પૃથ્વીની ગોળાઈને લીધે દક્ષિણ ગોળાર્ધમાં આ ભાગ જોઈ શકાતો નથી. 21મો પ્રશ્ન, કર્કવૃત અને મકરવૃત્ત કોને કહે છે? તો વિષુવવૃત્તની ઉત્તરે 23.5 અંશ ઉત્તર અક્ષાંશ રેખાને કર્કવૃત્ત અને વિષુવવૃત્તની દક્ષિણે 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ રેખાને મકરવૃત્ત કહે છે. 22મો પ્રશ્ન કે ઉત્તર ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવવૃત્ત કોને કહે છે? તો વિષુવવૃત્તથી ઉત્તરે 66.5 અંશ ઉત્તર અક્ષાંશ રેખાને ઉત્તર ધ્રુવવૃત્ત અને વિષુવવૃત્તથી દક્ષિણે 66.5 અંશ દક્ષિણ અક્ષાંશ રેખાને દક્ષિણ ધ્રુવવૃત્ત કહે છે. 23મો પ્રશ્ન કે અયન એટલે શું? તો વિષુવવૃત્તથી ઉત્તરે કર્કવૃત્ત સુધી અને દક્ષિણે મકરવૃત્ત સુધી દેખાતી સૂર્યની ગતિને અયન કહે છે. 24મું છે કે પૃથ્વીની દૈનિક ગતિ કોને કહે છે? તો પૃથ્વી પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વમાં 24 કલાકમાં એક આંટો પૂર્ણ કરે તેને પૃથ્વીની દૈનિક ગતિ કહેવામાં આવે છે.
25મો પ્રશ્ન છે કે પૃથ્વીની વાર્ષિક ગતિ કોને કહે છે? તો પૃથ્વી સૂર્યની આસપાસ 365 દિવસ અને 6 કલાકમાં એક પરિક્રમા પૂર્ણ કરે છે, તેને વાર્ષિક ગતિ કહે છે. 26મું છે કે કક્ષા એટલે શું? તો પૃથ્વી અવકાશમાં એક નિશ્ચિત કાલ્પનિક માર્ગે સૂર્યની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, એ માર્ગને કક્ષા કહે છે. 27મું છે કે પૃથ્વી પર ઋતુઓ કેટલી છે અને કઈ કઈ? તો પૃથ્વી પર મુખ્ય 3 ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. 28મું છે કે દક્ષિણાયન કોને કહે છે? તો 22 જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃત્તથી ખસીને દક્ષિણ તરફ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય તેને દક્ષિણાયન કહે છે. 29, આકાશમાં કેટલા નક્ષત્રો આવેલા છે? જાણીતા નક્ષત્રોના નામ લખો. તો આકાશમાં 27 નક્ષત્રો આવેલા છે, જેમ કે વિશાખા, રેવતી, અશ્વિની, પુનર્વસુ, મૃગશીર્ષ, રોહિણી, પુષ્ય, સ્વાતિ વગેરે. પ્રશ્ન 6 કે નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું છે અક્ષવૃત્ત. તો પૃથ્વી ઉપર ઉત્તર કે દક્ષિણ ગોળાર્ધમાં વિષુવવૃત્તથી સરખા કોણીય અંતરે મળેલા સ્થળોને જોડનારું પૂર્વ પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષવૃત્ત કહે છે. બીજું છે રેખાવૃત્ત. તો પૃથ્વીની ધરીથી મૂળ સપાટી સાથે પૃથ્વી સપાટીએ સરખા કોણાત્મક અંતરે આવેલા સ્થળોને જોડનારી ઉત્તર દક્ષિણ સળંગ રેખાને રેખાવૃત્ત કહે છે. આગળ છે વિષુવવૃત્ત. તો પૃથ્વીના ગોળાને બે સરખા ભાગમાં વિભાજિત કરતી કલ્પિત રેખા અથવા ઝીરોઅંશ અક્ષાંશ પર આવેલું સૌથી મોટું અક્ષાંશ વૃત્ત એટલે વિષુવવૃત્ત. ત્યારબાદ પ્રશ્ન 7 છે કે પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો કે પૃથ્વી પોતાની ધરી પર ન ફરે તો શું થાય? જો પૃથ્વી પોતાની ધરી પર ફરતી ન હોય તો તેના બધા ભાગો વારાફરતી સૂર્ય સામે આવતા ન હોય, પરિણામે દિવસ અને રાત ન થાત. જે ભાગ સૂર્ય સામે હોય ત્યાં દિવસ અને સૂર્યની સામે ન હોય ત્યાં કાયમ રાત જ રહત. બીજું છે અક્ષાંશવૃત્ત અને રેખાંશવૃત્ત એટલે શું? તો પહેલું જોઈએ અક્ષાંશવૃત્ત. તો પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશવૃત્ત કહે છે. જ્યારે રેખાંશવૃત્તની વાત કરીએ તો પૃથ્વીના ગોળા પર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીજું છે, ગ્રીનિચ રેખાની માહિતી આપો. તો ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતા 0 અંશ રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહે છે. તેનાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ પડે છે, જે અનુક્રમે પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમ ગોળાર્ધ તરીકે ઓળખાય છે. ચોથું છે કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાની માહિતી આપો. 180 અંશ રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે. રેખાંશ વૃત્ત એ માત્ર એક જ છે. આ વૃત્તને ઓળંગીને પૂર્વથી પશ્ચિમ તરફ જતા તારીખ અને વાર એક દિવસ આગળ કરવા પડે છે. એ જ રીતે પશ્ચિમથી પૂર્વ તરફ જતા તારીખ અને વાર એક દિવસ ઓછા કરવા પડે છે. પ્રશ્ન 5, પરિભ્રમણ એટલે કે ધરીભ્રમણ એટલે શું? તો પૃથ્વી ભમરડાની જેમ પોતાની કાલ્પનિક ધરી પર વિષુવવૃત્ત પર કલાકના 1670 કિલોમીટરની ઝડપે એક આંટો પૂર્ણ કરે છે, તેને પરિભ્રમણ કહે છે. આ ચક્ર પૂર્ણ કરતા 24 કલાક લાગે છે. બીજું છે કે પરિક્રમણ એટલે કે કક્ષાભ્રમણ એટલે શું? તો પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પરિક્રમા કરે છે. આ ગતિને પરિક્રમણ કહેવામાં આવે છે. સૂર્યની એક પરિક્રમા કરતા પૃથ્વીને 365 દિવસ અને 6 કલાક લાગે છે. આઠમું છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ફેબ્રુઆરી માસમાં ક્યારેક દર 4 વર્ષે 29 દિવસ હોય છે, વિધાન સમજાવો. તો પૃથ્વીનું એક વર્ષ 365 દિવસ અને 6 કલાકનું હોય છે, એટલે કે 6 કલાક એટલે એક દિવસનો ચોથો ભાગ. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડભર્યું હોવાથી 365 દિવસે વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકી રહેલા 6 કલાકને દર 4 વર્ષે ફેબ્રુઆરીમાં એક દિવસ વધારીને સરભર કરવામાં આવે છે. આથી ફેબ્રુઆરીમાં 29 દિવસ હોય છે. બીજો પ્રશ્ન કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી કેમ દોરવામાં આવી છે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પેસિફિક મહાસાગર પરથી પસાર થાય છે. આ મહાસાગરમાં કેટલાક ટાપુઓ છે. એ ટાપુઓનો કેટલોક ભાગ 180 અંશ રેખાંશ વૃત્તની પૂર્વમાં અને કેટલોક ભાગ પશ્ચિમમાં છે. જો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા સીધી દોરવામાં આવે તો એક જ દેશના કેટલાક ટાપુઓની જમીન પરથી આ રેખા પસાર થાય. તેથી એક જ ટાપુ ઉપર એક જ દિવસે બે વાર અને બે તારીખો ભેગી થઈ જાય. તેથી આ રેખાને સમુદ્ર તરફ વાળવામાં આવી છે. તેથી આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી દોરવામાં આવેલી છે.
પ્રશ્ન 3, પૃથ્વી પર દિવસ રાત કેવી રીતે થાય છે? તો પૃથ્વી ગોળ છે, તેથી તેના અડધા ભાગ પર જ સૂર્યનો તડકો પડે છે. બીજો અડધો ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં રહે છે. જે ભાગ પર સૂર્યનો પ્રકાશ પડતો હોય ત્યાં દિવસ રહે છે અને જે ભાગ તેનાથી વિરુદ્ધ બાજુએ હોય ત્યાં રાત હોય છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે. પૃથ્વીનું આ ભ્રમણને કારણે તે સૂર્યની સામે આવે છે અને જાય છે. તેથી વારાફરતી પૃથ્વી પર દિવસ અને રાત થયા કરે છે. પ્રશ્ન 4, દિવસ રાત લાંબા ટૂંકા સાથી થાય છે અથવા ભૌગોલિક કારણ આપો કે દિવસ રાત લાંબા ટૂંકા થાય છે. તો પૃથ્વી પોતાની ધરીને 66.5 અંશ ખૂણે નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરે છે. તેથી વર્ષ દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ વારાફરતી સૂર્યની સામે નમેલો રહે છે. જે ગોળાર્ધ સૂર્ય સામે નમેલો હોય તે વધુ સમય માટે સૂર્યપ્રકાશમાં રહે છે, તેથી ત્યાં દિવસ લાંબો અને રાત ટૂંકી હોય છે. એનાથી ઉલટું, જ્યાં સૂર્યના કિરણો ત્રાસા પડે છે ત્યાં દિવસ ટૂંકો અને રાત લાંબી હોય છે. આમ પૃથ્વી પોતાની ધરીને એક જ દિશામાં નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરતી હોવાથી દિવસ રાત લાંબા ટૂંકા થાય છે. ત્યારબાદ પ્રશ્ન 9, ટૂંકનોંધ લખો. એની અંદર પહેલું છે સૂર્યગ્રહણ. તો મિત્રો, અહીંયા તમે આકૃતિ જોઈ શકો છો. તો આ મુજબ તમારે આકૃતિ દોરી દેવાની રહેશે. તો આકૃતિ તમે ધ્યાનથી જોઈ લેજો. બરાબર છે. અહીંયા સૂર્ય છે, અહીંયા પૃથ્વી છે અને વચ્ચે ચંદ્ર આવી જાય છે. એ સમયે સૂર્યગ્રહણ થાય. વિગતવાર સમજીએ તો ચંદ્ર પૃથ્વીની વધુ નજીક છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે અને ચંદ્રના અંતરાયથી સૂર્ય દેખાતો બંધ થઈ જાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહે છે. ચંદ્ર સૂર્ય કરતાં નાનો હોવાથી તે સૂર્યને સંપૂર્ણ ઢાંકી શકતો નથી. સૂર્યગ્રહણ મોટાભાગે અમાસના દિવસે થાય છે. ત્યારબાદ બીજા નંબરની ટૂંકનોંધ છે જે ચંદ્રગ્રહણ છે, જેની અંદર આકૃતિ પણ તમે અહીંયા જોઈ શકો છો. બરાબર, સૂર્ય અને ચંદ્રની વચ્ચે પૃથ્વી આવી જાય ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. એને આપણે વિગતવાર સમજીએ તો ચંદ્રને સૂર્ય પર તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે છે, એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે છે અને ચંદ્રનો ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહે છે. તો ચંદ્રગ્રહણ મોટાભાગે પૂનમની રાત્રે થાય છે. તો મિત્રો, સરસ મજાનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોયું. વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.